પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિન મધ્યરાત્રે ભુજ ખાતે આવેલા ચર્ચમાં ઉજવવામાં આવ્યો હતો. રાત્રિના સમૂહ પ્રાર્થના યોજાઈ હતી. જગતને પ્રેમ અને કરુણાનો સંદેશો આપનાર પ્રભુ ઈસુ પાસે પ્રાર્થના અને ક્રિસમસનું આયોજન ચર્ચ ખાતે હાથ ધરવામાં આવ્યું હતું. ભુજ ખાતે ચર્ચમાં દર્શન કરવા આવેલા ખ્રિસ્તી ભાઈ બહેનોએ પ્રભુ ઈસુના જન્મદિનને ભાવપૂર્વક વધાવીને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. આજે ભુજ ખાતે આવેલ ચર્ચમાં સવારે પ્રાર્થના યોજવામાં આવી હતી. ત્યારબાદ આખો દિવસ અહીં ઈસુ ખ્રિસ્તનું તૈયાર કરવામાં આવેલ પ્રદર્શન નિહાળવા માટે ચર્ચ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
ચૌધરી અજીતભાઈ, એનો હું સ્થાનિક પાળક છું. આજે ખૂબ મોટો દિવસ છે, ક્રિસમસનો દિવસ છે અને ખ્રિસ્તી વ્યક્તિ તરીકે અને સમાજ માટે બહુ મોટો દિવસ છે, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ જગતમાં આ દિવસે જન્મ લીધો કે દરેક વ્યક્તિ નાશમાં ના જાય, દરેક વ્યક્તિ નાશમાં ના જાય પણ તેમનું તારણ થાય. એટલે ઈશ્વર પિતાના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ જગત મધ્યે મોકલી આપ્યા કે જે કોઈ વ્યક્તિ ઈસુ ખ્રિસ્તને પ્રભુ તરીકે સ્વીકારે એમને પાપની ક્ષમા મળે અને તેમને અનંત જીવનની ભેટ મળે. એ ભેટ એ આજના દિવસે આપવામાં આવી, જેથી કરીને આજે ખ્રિસ્તી સમાજ તરીકે દરેક મંડળીમાં ક્રિસમસનો એ નાતાલનો પર્વ અમે ઉજવી રહ્યા છીએ અને દરેક આનંદથી હર્ષથી અમે એ કરી રહ્યા છીએ. આજનું સમગ્ર આયોજન સવારથી અમારી નવથી અગિયાર સુધીની નાતાલની ભજન સેવા હોય છે. એમાં પ્રાર્થના, ગીતો અને વચન હોય છે અને એમ કરીને પૂર્ણ અગિયાર વાગે જેવું પૂર્ણ કરવામાં આવ્યું અને પછી આખો દિવસ એક્ઝિબિશનનો સમય હોય છે. જે તમે હાલ આ બાજુ પાછળ જશો તો ત્યાં જોશો કે ત્યાં દર્શનાર્થીઓ આવે છે, અન્ય ધર્મી પણ આવે છે, અન્ય ધર્મી મિત્રો ઘણા અહીંયા આવે છે. તેઓને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મથી તો મરણ સુધીનું બધું જે બાબતે પોસ્ટરો મૂકવામાં આવી છે અને એક્ઝિબિશન, સુવાર્તા, આ પ્રચારનું એ કામ પણ કરવામાં આવે છે આ આખો દિવસ દરમિયાન અને દસ વાગે સુધીનો એ રહે છે.